પાણી આવે ત્યારે પાળ બાંધવી એ કામ AMC નું છે. પહેલા જ વરસાદમાં તંત્રના પાપે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વરસાદ જ્યારે આવ્યો ત્યારે રોડ બનાવવા બેઠા, ત્યારે રોડની કામગીરી કરે છે. અનેક રોડ તો એવા છે કે જે બેસી ગયા છે. સ્થિતિ એટલી હદ સુધી ખરાબ છે કે શું વરસાદમાં લોકો ઘરની બહાર નીકળવાનું બંધ કરી દે? હદ તો ત્યાં થાય કે તંત્રના પાપે હવે લોકોના જીવ પણ જશે, લોકો બીમાર થશે, હોસ્પિટલમાં લાંબી લાઈનો લાગશે. એટલા માટે કારણ કે આ દ્રશ્યો જુઓ, Ahmedabad ના આજે AMCની પ્રી મોન્સૂન કામગીરીના લીરે લીરા ઉડ્યા છે. પહેલા જ વરસાદમાં પાણી ભરાયું, જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી, એટલે જે પણ રહે એ બીમાર થાય. અને પાછું સ્વિમિંગ પુલમાં હવે લોકોને જવાની જરૂર નથી, કારણ કે રસ્તા જ સ્વિમિંગ પુલ બની ગયા છે અને એ પણ ગંદા પાણીના. વરસાદી પાણીમાં એમટીએસની બસ ખોટકાય, વાહનો ખોટકાય. સરસપુરના પણ આ દ્રશ્યો જોઈ લો કે જ્યાં નદીઓ વહી રહી છે, જ્યાં ચાલવું પણ મુશ્કેલ છે. જે મોટા મોટા દાવાઓ તંત્ર દ્વારા કરવામાં આવ્યા હતા એની પોલ અહીં છતી રહી છે. સ્કૂલે જતા બાળકોને આ નદીઓ પાર કરવી પડે છે ત્યારે તો તેઓ સ્કૂલે પહોંચે છે. વાહનો ડૂબી જાય, સવારે જ લોકો હેરાન પરેશાન થઈ જાય અને આવી જ સ્થિતિ રાજ્યભરમાં છે. ક્યાંક ખાડામાં રિક્ષા, ક્યાંક બસ ફસાય, ક્યાંક લાખો રૂપિયાનો જે કામગીરી કરવામાં આવી છે તેનો ધુમાડો થતો પણ આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. તમારા વિસ્તારમાં વરસાદના કારણે કેવી સ્થિતિ છે, શું સમસ્યાઓ છે, કમેન્ટ સેક્શનમાં જણાવો.